15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ચાલુ.
ખેડૂતોના હિતમાં આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિનું આંદોલન. કમોસમી વરસાદથી નુકસાનગ્રસ્ત ખેડૂતોને વિશેષ રાહત પેકેજ આપવાની માંગ. આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અન્નદાતા જગતના તાત એવા ખેડૂતોના હિતમાં તીવ્ર આંદોલન અને ધરણા પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. આંદોલન દરમિયાન કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા આમોદ મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કમોસમી વરસાદના કારણે થયેલી પાક નુકસાની અંગે તાત્કાલિક સહાય અને વિશેષ રાહત પેકેજ જાહેર કરવાની માંગણી કરવામાં આવી હતી. કોંગ્રેસ આગેવાનો દ્વારા રજૂઆતમાં જણાવાયું હતું કે તાજેતરમાં કમોસમી વરસાદના કારણે મગફળી, ડાંગર, કપાસ સહિતના ખરીફ પાકોને ભારે નુકસાન થયું છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો જાણે છીનવાઈ ગયો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એક બાજુ કુદરતનો પ્રહાર તો બીજી બાજુ રાજ્ય સરકારની બેદરકારીના તેઓએ આક્ષેપો કર્યા હતા. ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે. છેલ્લા 7 સિઝનમાં વાવાઝોડા, અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોને સતત આર્થિક ફટકો લાગ્યો છે. સરકાર માત્ર રાહત પેકેજની જાહેરાત કરીને સંતોષ માનતી હોવાના પણ આક્ષેપો કર્યા હતા, પરંતુ વાસ્તવમાં ખેડૂતોને જાહેર કરાયેલી સહાયની ફક્ત 30થી 35 ટકાની રકમ જ મળતી હોવાનો તેઓએ આક્ષેપો કર્યા હતા. ખેડૂતોને લીધેલા પાક ધિરાણ ભરવા અસમર્થ છે અને આવનારી શિયાળુ સિઝન માટે બિયારણ તેમજ ખાતર ખરીદવા માટે નાણાં પણ ઉપલબ્ધ નથી તેવું તેઓએ જણાવ્યું હતું. આ સંજોગોમાં કોંગ્રેસ પક્ષે નીચે મુજબની તાત્કાલિક માંગણીઓ રજૂ કરી હતી. એક, ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ કરવામાં આવે. સરકારી પાક વીમા યોજના તાત્કાલિક કાર્યરત કરવામાં આવે. કમોસમી વરસાદથી થયેલ નુકસાનીનું સર્વે કરી વિશેષ રાહત પેકેજ જાહેર કરવામાં આવે. કોંગ્રેસ આગેવાનો દ્વારા જણાવ્યું કે યુપીએ સરકારના સમયમાં દેશભરના ખેડૂતોને 78,000 કરોડના દેવા માફ કરવામાં આવ્યા હતા. તેવી જ રીતે ગુજરાતના ખેડૂતોને પણ વાસ્તવિક રાહત આપવી જોઈએ. આંદોલન દરમિયાન ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તથા કોંગ્રેસના અનેક આગેવાનો અને કાર્યકરોની આમોદ પોલીસે અટકાયત કરી હતી. કોંગ્રેસ સમિતિએ અંતમાં ચેતવણી આપી હતી કે જો સરકાર તાત્કાલિક રાહત પેકેજ જાહેર નહીં કરે તો આવનારા દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
કુદરત રૂઠી છે ખેડૂતો પર, ત્યારે આ સરકાર તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરે અને સર્વેનું નાટક બંધ કરી અને ખાલી ખાલી સર્વે કરીને સહાયમાં 4 મહિના કરવાને ચૂકવાય ના એવી પરિસ્થિતિ ઊભી કરવા જઈ રહેલી છે. તેના વિરોધમાં ખેડૂતને આજે જીવી શકાય એવી પરિસ્થિતિ, સુસાઇડ કરવું પડે એવી પરિસ્થિતિ છે, ત્યારે એ પરિસ્થિતિમાં તાત્કાલિક ધોરણે દુષ્કાળ લીલો જાહેર થાય, પાક વીમો જે જૂનો હતો એ ફરી ચાલુ કરી અને વળતર ચૂકવાય અને તાત્કાલિક ઉદ્યોગોના 16,000 કરોડ માફ થતા હોય ને આ યુપીએ સરકારમાં મનમોહનસિંહ 78,000 કરોડ રૂપિયા ખેડૂતોનું દેવું માફ કર્યું, એ રીતે ગુજરાત સરકારે તાત્કાલિક ખેડૂતોનું તાત્કાલિક એ સાલનું દેવું માફ કરવું જોઈએ અને એની માગણી સાથે અમે આજે શાંતિપૂર્ણ ધરણા પર આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિતમાં બેઠેલા હતા આમોદના ખેડૂતોના પડખે. ત્યારે આજે અમને સરકાર દ્વારા પોલીસનો ઉપયોગ કરી અમને શાંતિપૂર્ણ ધરણા પણ કરવા ના દીધા અને સરકાર સાથે રહી અને આ સરકાર એક ખેલ કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખાલી એક મુખ્યમંત્રી સીએમને લેટર લખીને આશ્વાસન આપે છે, એમને ખેડૂતોની પરખે નથી, એમને ફક્ત કોમ્યુનલ વાતાવરણ ફેલાવીને મત મળવાના છે એવું મગજમાં છે, પણ એ મગજમાંથી કાઢી નાખે. જો આ સહાય નહીં ચૂકવાય, લીલો દુષ્કાળ જાહેર નહીં થાય, રાહત પેકેજ જો ડિક્લેર ગુજરાત સરકાર નહીં કરે તો મને વિશ્વાસ છે ખેડૂતો સાથે કે આ એક પણ એમએલએ કે એમપી બીજેપીનો ઘરમાં જીવી શકે એવી પરિસ્થિતિ પણ નહીં રહે.
હાલ જગતનો તાત દુઃખી છે. 2025 ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે વરસાદ પડ્યો હતો તેમાં જે આમોદ તથા જંબુસર તાલુકામાં ઢાઢર નદી ત્યાંથી પસાર થાય છે. આજુબાજુના ખેતરોમાં ખેડૂતોને તેમજ તાલુકાના ખેડૂતોને પારાવાર નુકસાનીનો વેઠવું પડ્યું હતું. તે બાબતે સરકારશ્રી દ્વારા એક સર્વેનું નાટક તથા ડિંડક કરવામાં આવ્યું હતું. તેમજ અત્યારે હાલમાં કમોસમી જે વરસાદ પડ્યો તે બાબતે સરકાર ખેડૂતોની અનાહદ એટલી બધી નુકસાની થઈ છે કે ખેડૂત ઊભો થઈ શકે તેમ નથી. એ બાબતે આજે અમે ધરના પ્રદર્શન કર્યું છે. બીજું વધુમાં કહેવાનું કે અહીંયાના સ્થાનિક સન્માનીય ધારાસભ્ય શ્રી દેવકિશોરભાઈ ખાલી લેટર લખીને ખેડૂતોને ખાલી વાહ વાહ લૂંટવાનો આ એક મોકો કરે છે, બીજી કોઈ વતીને સસ્તી પ્રસિદ્ધિ કરે છે. અને આ બાબતે જો સરકારશ્રી કોઈપણ પ્રકારે ખેડૂતોને સહાય નહીં કરે ને બીજું કે ઉદ્યોગપતિને 16 લાખ કરોડ માફ કરતા હોય તો પછી ખેડૂતોના સર્વેના નામે નાટક કરીને ખેડૂતોને મૂર્ખ બનાવવાનો સરકાર આજે ધંધા કરી રહ્યા છે. તેની સામે આગામી દિવસોમાં જો ખેડૂતોનું ચાલુ સાલનું પાક ધિરાણ માફ કરવામાં નહીં આવે તો અમે આગામી દિવસોમાં મામલતદાર કચેરી ખેડૂતોથી ટ્રેક્ટરો લઈને ઘેરીશું એવી અમે ચીમકી આપીએ છીએ.
આ જે સરકાર છે, મારું નામ સિંધા નીલકંઠસિંહ, મારે રહેવાનું ઇનામ, હું જાતે ખેડૂત છું. અને આ સરકાર જે સર્વેના નાટકો કરી ખેડૂતોને ગુમરાહ કરવાનું કામ કરે છે, જે ખેડૂતોને કૃષિ પ્રગતિ એપ દ્વારા જે સર્વે કરાવે છે એ સર્વે તદ્દન ખોટું છે. ખેડૂતો કહે છે, ધારાસભ્યો કહે છે કે નુકસાન છે, તો નુકસાન આપવામાં સરકારને શું વાંધો? વગર માગે જો ઉદ્યોગપતિને દેવું માફ કરી દેતા હોય તો આ ખેડૂત તો માગે છે કે નુકસાન છે અને દેવું માફ કરો, તો દેવું માફ કરવામાં સરકારને શું વાંધો? બીજી વાત રહી મર્યાદાની, તો 2 હેક્ટરની મર્યાદા જે સરકારની છે ખેડૂતને નુકસાની આપવામાં, એ નુકસાની આપવા 4 હેક્ટર કરે. અને બીજું જે 1 હેક્ટરે 22,000 રૂપિયા આપે છે એ સરકાર 50,000માં વધારો કરે. અને આ સરકાર અહમ અને વહમમાં જીવે છે. અહમ એવો છે કે અમારી સિવાય કોઈ બીજાને મત નહીં આપે, અને વહમ એવો છે કે બધા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, તો ખેડૂતને વિફળતા પણ વાર નહીં લાગે. જે આવનારા સમયમાં આંદોલનો જોયા છે કે સરકાર પણ ઉલાડી દે છે, એવા આંદોલનો થશે, એની જવાબદારી સંપૂર્ણ તંત્રની રહેશે.